એ એ જોજો હમણાં ભાઈબંધ. મિત્રો, નંદી મહારાજ જાય છે આપણે Mahadev ના દર્શન કરવા. જોવો તમે, જલપરો બની ગયો, જલપરો. એ જલપરો ખોવાઈ ગયો. Mahadev ને જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું નવા વિડીયોમાં. ને અત્યારે આપણે આવી જાય એ કયું સર્કલ કહેવાય?
Mahadev નું બનાવ એટલે તમે
એ એ આ કઈ ચોકડી છે?
માલણકા અકવાડા ને શું કેવાય, અધેવાડા ને બધું ભેગું છે.
હા, બધું ભેગું છે ને. આજે છે અમાસ છે, એટલે આજે શ્રાવણ મહિનાની પહેલી અમાસ છે. અમારે જવાનું છે Koliyak Nishkalank Mahadev. જો એક આ છે, આ છે, આ કારખાનાનો સ્ટાફ આવેલો છે આપણે. તો હવે ડાયરેક્ટ આપણે જઈએ છે Koliyak. આજ ગરદી છે, કેમ લાગે? આ ઉખલાન ગબલું શું કે છે?
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હે, હાલો તો હવે અમે નીકળી છે. હે, આજ નાવાનું છે હો, આજ નાવું છે ને આજ. જો આજ નવરા, આજ આને નવરાવાનો છે, આને નવરાવાનો છે હો.
નાવા જવાનું, નાવા ન ખાલી દર્શન કરવા જવાનું છે ભાઈ.
ના, હા દા, ના ના, નવરાવાના છે બધાને પરાણે પરાણે. આપણે એક્ટિવા લીધી છે તો આપણે.
હાય માજી, તો રોકા આગળ ધ્યાન રાખજે.
મિત્રો જો બસુ બસુ ને બસુ આવે છે. ક્યાં જાય? જો ક્યાં આયા? હલવાણા બાવલિયા, હલવાણા ને હવે હલવાણા. જો આ બે બસ આવીને એમાં હલવાઈ ગયા છે હવે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે Koliyak ને ગાડી અહીં પાર્કિંગ કરી દીધી છે ને હવે જઈએ છે ડાયરેક્ટ દરિયામાં. અને આ બધા શું જોવે છે? શું છે? જો જો નખરા ચાલુ કરી દીધા બધા. જો આ રેતી અને જો અહીં તો પાણી નથી આવ્યું. પાણી અત્યારે ખાલી થાય છે. કેટલા વાગે પાણી આવી તો આપણે ખ્યાલ નથી.
એક સુધરી નો એમ બધા સુધરી ગયેલા છે.
ઝાલા ઝાલા આમાં વટી જતો મારો ભાઈ. ઝાલિયામાં વટી જાય, એક ફેરી મારો ભાઈ વટી જાય. ઝાલિયો વટી જાય હો, ઝાલિયામાં કઈ ઘટે જ નહીં. હાલી જો જો ઓલો જો આ બીકણો છે, આ આ નો હાલે હો. હે, ક્યાં મેં કેવો નો હાલે ને આપડી હારે? આ નો હાલે ભાઈ અમારી હારે. જો કૂતરા વટે. હું વિપુલ આમાં તારી
હું એમ જ કહું, કૂતરા નેલી વટે પણ તમે બધા કૂતરામાં આવો,
તું ને વટી એક તો કૂતરા વટે. હું એમ જ કહું છું કૂતરા વટે
તેમ બધા કૂતરામાં જાઓ એટલે કૂતરા નેલી વટે.
તો તું એમ આવો.
હું હારામાં આવું એટલે આમ વટવાઈ ગયો તો
એ ઉખલાનું ગબલું આઈ કરતો હતો તું. એય ની જો કાદુ છે ને એટલે કોણો કોણો આમ જો મજા આવે, મજા.
મજા આવે.
એને સંપલા કાઢી એટલે મજા આવે, મજા. અને ઓલી સાઈડ કેડી હતી, જો કેડી આ સાઈડ હતી ને અમે હાલી છે આયલા અમે અલગ કેડો કરી કાઢ્યો છે. મિત્રો, નંદી મહારાજ જાય છે આપણે Mahadev ના દર્શન કરવા. જોવો તમે આમ જો આમ ગયા, હવે ઊભા રહી ગયા. અહીંયા છે જો, અહીંયા Mahadev ના દર્શન કરવા જાય છે એ જો, એટલે અડધે થી ક્યાલા પોકી ગયા, અડધે પોકી ગયા છે. જાય જો નંદી મહારાજ. હવે એટલું મંદિર આખું છે ખાલી. હમણાં પોકી જાય અમારી પેલા ગાય ગા વિપુલ જાય આમ જો. એ એ એ એ જો તો આ, અને આ પાણીની નીકોલી હતી અહીંયા હાલવાન બધા પાણી જાય છે. આમ કેવી રીતના પાણી જાય જો વગાડે. ઓલું છોકરું તો નવરાઈ ગયું જો નીકમાં. જો આમ તો કેવી મજા આવે જો, એને મજા કેવી આવે. પડાઈ ગયું ને આમ નાય છે જો, ડિસ્કો કરતું કરતું આમ મજા આવી ગઈ એને. અત્યારે આપણે મંદિરે પહોંચી જાય છે અને હવે જાય છે આપણે દર્શન કરવા. હા, અને આ જો માવા, આ બહુ માવા ખાવા મળ્યો છે આમ જો, આ બંધાણી થઈ ગયો માવાનો, મસ્ત મસાલાનો બંધાણી થઈ ગયો છે. હર હર Mahadev. અત્યારે આપણે પહોંચી જશે જો દરિયામાં. અત્યારે પાણી આમ આવે છે, આવે છે ને પાણી, પાણી હમણાં ભરાઈ જાય મંદિરે. મંદિરથી હવે કઈ જાજુ આઘું નથી. એક વાગે કેટલા વાગે પાણી ભરાઈ જાય? એક વાગે પાણી ભરાઈ જાય. અત્યારે વાગ્યા છે અગિયાર વાગ્યા, બે કલાકમાં પાણી આવી જાય. આપણો ભાઈબંધ મળી ગયો આ રાજકોટ વાળો. ક્યાં ભરા? નાવા જાશો કે નાઈ કાઢ, નાઈ કાઢ. હે આમ ક્યાં ન્યા ક્યાં નાવા જાશો? ક્યાં હું છે બોલ. લાવો લાવો, હાલો ઝાલો નાવા જાય છે ને હું Video બનાવું છું.
આપણે વોટર પ્રૂફ જ છે ને.
જો ઓલા બધા નાવા ગયા ને અમારા ગ્રુપ વાળા, ઓલા વિપુલ ને ઓલો ઝાલ્યો ની જો અહીંયા, જો અહીંયા ક્યાં ટેટ પોકી ગયા અહીંયા. આ બે જરા તે આમ આ ક્યાં છે અહીંયા રા જો અહીંયા કેટલા આગળ ગયેલા છે આમ જુઓ. અને આપણે નાવું નથી કેમ કે નાઈને પછી હુકાતા વાર લાગે. જીન્સ નું પેન્ટ પહેર્યું ને આ બધા નાય છે. અને આપણે દરિયામાં એટલા એટલા સહી મસ્ત મજાના મોજ આવે છે. જો આ કેવા મોજ આવે. ક્યાં નાવું છે કે ને નાવું?
હેલો ગાઈસ, તું નાઈ લે ને.
મારે નથી નાવું, અડધો તો નાઈ કાઢ્યો હવે. આ અડધો પેન્ટ તો ભીનાઈ ગયું. જો આપણે નાય જ કાઢ્યો, હાથ પગ ધોઈ કાઢો ને મોઢો ધોઈ કાઢો એટલે નાય.
Mahadev Mahadev.
Mahadev Mahadev. તો બધા નાઈ નાઈ આવી ગયા. હે
અમે ના આવી ગયા છે ભાવેશભાઈ નાયા ને અમારી સાથે દગો કર્યો એને, અમારી હારે દગો કર્યો.
આપણે નાયા ને અમારે યારે નાઈ કાઢ્યા. આ આ બહુ તમે ઊંડા ઉતર્યા ને, ઊંડા ઉતર્યા ને બહુ.
ઊંડો જાવ ને નાવું હોય તો
ક્યાં ટેટ પડી ગયા તમે? હે હજી કઈ એકદાન જાવ આમ જો. હાલા એ આને ક્યાં જળ ચડાવો તમે હવે?
Mahadev.
એ રેવા દે હવે, રેવા દે.
એને તરતા ના આવડતું, એવડો મોટો છો.
તરતા ને એલા આશીર્વાદ દે છે કઈક આશીર્વાદ.
હાલે હાલે.
હાલો આવો, હાલો હાલો, આપણે જાય છે નાવા આવે, આપરાણે લઈ જાય છે. એ આ શું કરવા અહીંયા ઉપર ગયો?
હું વપારી એ હોપારી ખવડાવી.
હા બધા બધા હોપારી ખાઈ ગયો હવે. જો આપને તૈયાર કરે ને પછી વ્યા જાય. હું બહાર નીકળીને આમ વિયો જાઉં તો હાલે. હા લ્યો, બીજું કઈ?
હોપારીમાં જો આવે તૂટ પડી, જો ફુગા કરે બેઠો બેઠો. આમ જો જો આમ જો પાણી તો ફુગો કર્યો જો. મન થઈ ગયું. હું આવ્યો ને તા મારી હારે જ બધા ના આ પરાણે પરાણે બધા લઈ જાય છે. આમ જો ફોન વોટરપ્રૂફ છે પણ આ ભીનાડવાનો નથી, નાવા તો આવું છો બરોબર. મારી રેન્જ છે ને એટલી આવી, બાકી બધું નહીં આવું. એ એ જોજો હમણાં ભાઈબંધ કે વાહ ભાઈબંધ વાહ. તરતા આવડે ક્યાં? હિન્દી આતા હે? हिंदी आता है कि Gujarati? हिंदी तर तैरना आता है? तैरना तैर तो ये तेरा देखो ये मछली बन गया। ओ जा रहा है उस तरफ। જોઈલા જાય આમ તરતો તરતો. આવડા જો ઊંડા ઘણા આવી જશે આપણે, ઘણો ઊંડો આવી ગયો આપણે, કેટલો કડ કડ આવી ગયું પાણી. હવે આપણી રેન્જ એટલી પૂરી થઈ ગઈ. હવે कहाँ से हो तुम? આ યુપી से આવેલા હે. હા તો યુપી से दोनों से. ઓલા રાયડું નાખે આમ જો. क्या क्या बोल रहे हो? लखनऊ से हो तुम? लखनऊ से यहाँ पे आए हो? ओ लखनऊ से आए हैं, नहीं यूपी से आए। क्या गोरखपुर से हो? हाँ हम Video बनाते हैं। हाँ इंस्टाग्राम पे ब्लॉगर है। हाँ ओके कोई बात नहीं। ओला जो हम नखरा हाँ ब्लॉगर। हाँ આ જો ઓલા નખરા કરે છે આમ. એ એ એ એ મોજો આવે ને તે આપણે આમ હાથમાં નહીં રહેતો બોલ. આ ભાઈ બન જો તેરો તો તેરો तेर तो जो ये तैर रहा है दोनों, उसको ज्यादा अच्छा आता है। वो पलटी खाओ तो वो इस तरह पलटी खा जाओ तो नहीं होता है इतना पानी में हो जाएगा। कर कर नहीं हुआ। हाँ हो गया हो गया हो गया। કલા ગબલો જલપરી બની ગયો, જલપરી જો ડૂબકી મારી ગઈ, જલપરો બની ગયો, જલપરો. એ જલપરો ખોવાઈ ગયો. આ મોટો જલપરો આવ્યો જો આવ્યો.
આને પગ પકડવા
ઓ મોજા જો આવે આમ તો જો એટલા એટલા પાણી આવી જશે ને મોજા આવે. ઓલો જલપરો તો બીજો આમલો આવે છે જો આયા. એ જલપરા
આ રેકોર્ડ તોડતી હે સબસે આગે હમ ધ.
આપણે નાઈ નાઈ જો ભૂકા કાઢી કાઢે ને આપણે માથું ને ભીનાડ્યું, કેમ કે હુકાઈ નો આ બે જો નખરા કરવામાં ઓછા જ નથી આવતા.
થાકી ગયો ઈ, થાકી ગયો નાઈ ના એ ડૂબી ગયો, બહાર કાઢ્યો મેં.
હે એને તે કંધો કરીને લઈને આવો છો તું. એ લાય ઓલે પણ ડૂબી ગયો જો, વયો ગયો વયો ગયો જો વયો ગયો જો આમ જાય જો. એને તરતા આવડેલા?
ભાઈ ના આવડતું એમ
હે તો એ કેમ જાય? ઓલા ભાઈબંધ કેમ ગલોટિયું ખાતા જોયું તું? આમ આખા પલટી જ ખાઈ જતા. હાલો આપણે નાઈ કાઢે ને હવે બહાર નીકળીએ. ફોન ની રિસ્ક લઈને આવ્યા અંદર, આમાં પડી જાય ને તો બીક લાગે. આને નહોતું નાવું તોય નાવા ગળી ગયો.
વરસાદ આવી
એ લે હું કઈ કે હું
ઓય નાયો નથી, માખો નથી પડ્યો,
તારા વાળ પલ્લા, તારા
એ
આખો
વાળ
વાળ થોડા પલાળ્યા, વાળ
નથી પડ્યો.
એમ નહીં, તારા વાળ નું જોવા.
નથી પલાળ્યા.
અહીંયા તું વાળ જ પલાળવાના આવે, મેન મુદ્દો તી છે.
નાઈ કાઢ્યો મતલબમાં નાઈ કાઢ્યો કહેવાય ને એટલો જો એટલે આ તમે જોવો નાયલો આખો ભીનો છો. હવે નાઈ બાઈ નીકળી જશે ને હવે આપણે નીકળ્યા છે ઘર તરફ. બધા ઓલા સેલો પેન લાગતું પેટ્રોલ ખાલી થઈ ગયું લાગે વિપલા, પેટ્રોલ ખાલી થઈ ગયેલું છે ગાડી.
ના ના, પેટ્રોલ ના થાય, ખાલી ગાડી ઠરી ગયો.
તો હાલો આપણે અહીં નીકળીએ, હવે દર્શન તો કરી લીધા છે.
ગાડી નવરાવી છે ને એટલે થોડુંક.
ગાડી નવરાવી છે.